હાલો ફ્રેન્ડ, રાજકોટ બીડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ એકવીસ જુલાઈ બે હજાર પચીસ ને સોમવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય, જો તમે હજી સુધી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. તો અત્યારે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે તે પિસ્તાલીસો એક રૂપિયાથી લઈ પંચાવનસો રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે અગિયારસો નેવું રૂપિયાથી લઈ બારસો નેવું રૂપિયા છે. હવે જોઈએ ક્લોજી. ક્લોજીના જે ભાવ છે તે અઠ્યાવીસો રૂપિયાથી લઈ ચાર હજાર રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ બારસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે બારસો વીસ રૂપિયાથી લઈ ચૌદસો એંસી રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે સોત્રીસો આઠ રૂપિયાથી લઈ સાડત્રીસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ પંદરસો ચોપન રૂપિયા છે.
હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તેરસો પંદર રૂપિયાથી લઈ પંદરસો અડસઠ રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે અગિયારસો રૂપિયાથી લઈ ચૌદસો ચુમ્માલીસ રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે પાંચસો નેવું રૂપિયાથી લઈ એક હજાર એંસી રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે અઠ્યાવીસો પચાસ રૂપિયાથી લઈ આડત્રીસો છાસઠ રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ તેરસો પાંસઠ રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે આઠસો રૂપિયાથી લઈ આઠસો ઓગણત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે એક હજાર પચાસ રૂપિયાથી લઈ એક હજાર પચાસ રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે આઠસો પિચોતેર રૂપિયાથી લઈ પંદરસો સોત્રીસ રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે બારસો સાઠ રૂપિયાથી લઈ બારસો નવ્વાણું રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે અગિયારસો રૂપિયાથી લઈ અઢારસો છોતેર રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે તે નવસો ત્રીસ રૂપિયાથી લઈ અગિયારસો પિચોતેર રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે નવસો એકતાલીસ રૂપિયાથી લઈ બારસો પાંચ રૂપિયા છે. હવે જોઈએ સિંગદાણા. સિંગદાણાના જે ભાવ છે તેરસો પચાસ રૂપિયાથી લઈ પંદરસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે સાતસો પિચોતેર રૂપિયાથી લઈ આઠસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે નવસો એકવીસ રૂપિયાથી લઈ બે હજાર નવ્વાણું રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ એકવીસો રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ સત્તરસો રૂપિયા છે.
હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે નવસો સાઠ રૂપિયાથી લઈ અગિયારસો ઓગણપચાસ રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તેરસો પાંચ રૂપિયાથી લઈ સોળસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે એક હજાર નેવું રૂપિયાથી લઈ ચૌદસો ચુમ્માલીસ રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે અગિયારસો પચાસ રૂપિયાથી લઈ એકવીસો રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ અગિયારસો છન્નું રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ તેરસો ચોવીસ રૂપિયા છે. હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે ત્રણસો પાંચ રૂપિયાથી લઈ ચારસો વીસ રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે છસો ચાલીસ રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે પાંચસો ત્રણ રૂપિયાથી લઈ પાંચસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે ચારસો અઠ્ઠાણું રૂપિયાથી લઈ પાંચસો પચીસ રૂપિયા છે. હવે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે તેરસો વીસ રૂપિયાથી લઈ સોળસો ઓગણએંસી રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા જો તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા ફેસબુક સુધી પણ પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, બેલના બટનને દબાવવાનું તો ભૂલતા જ નહીં. અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.